Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA શહેરમાં હવાની ગુણવત્તા સતત ખરાબ થતી જઈ રહી છે. છેલ્લા 2 દિવસથી એર ક્વોલિટી ઇન્ડેક્સ 300ને પાર પહોંચતા નાગરિકોના આરોગ્ય માટે ચિંતા ઊભી થઈ. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રદૂષણ ઘટાડવા આગોતરા પગલાં લેવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનરે અને સંબંધિત વિભાગો સાથે બેઠક યોજી હે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં એન્વાયરમેન્ટલ સેન્સર દ્વારા હવાના ગુણવત્તાનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જે માહિતી લેડ બોર્ડ અને my VADODARA app પર દર્શાવવામાં આવે છે. અધિકારીઓના જણાવ્યા મુજબ વાહનોનો ધુમાડો, ધૂળ અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ વધવાનું મુખ્ય કારણ છે. મહાનગરપાલિકાએ નાગરિકોને સાવચેતી રાખવા અને નિયમોનું પાલન કરવા અપીલ કરી છે. હવાની ગુણવત્તામાં સુધારો કરવા વૃક્ષારોપણ અને ઉદ્યોગો પર કડક કાર્યવાહી જરૂરી હોવાનું પણ તંત્ર દ્વારા જણાવાયું છે.
હા, VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન માનનીય કમિશનરશ્રીની સૂચના તથા ગાઈડલાઇન મુજબ ખૂબ જ સજાગ છે આ કરવા માટે. જે મુજબ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા Gujarat Pollution Control Board, solid waste તથા ટીમ સાથે મિટિંગ કરવામાં આવી હતી, આગતરા આયોજન કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ દ્વારા 8 જેટલા એન્વાયરમેન્ટલ સેન્સર શહેરની અલગ અલગ જગ્યાએ, જેમ કે ટ્રાન્સપેક સર્કલ છે, બાપોદ છે, મકરપુરા જીઆઈડીસી છે, મંગળ બજાર છે, છાણી જકાતનાકા છે, અટલાદરા છે, એમ અલગ અલગ શહેરની 8 જગ્યા પર એન્વાયરમેન્ટલ સેન્સર લગાડ્યા છે. કમિશનરશ્રીની સૂચના મુજબ એને પણ આપણે હવે એલઈડી પર પબ્લિશ કરીએ છીએ, જેથી એર ક્વોલિટી ઇન્ડેક્સ, વિવિધ PM 2.5, particulate matter 10, humidity, temperature, વિવિધ ગેસો આપણે મોનિટરિંગ કરીએ. આ જ વસ્તુ જીપીસીબીને અને સોલિડ વેસ્ટ પણ જોઈ શકે છે. તેથી સમગ્ર એર ક્વોલિટી ઇન્ડેક્સ તથા સમગ્ર તેના તમામ પેરામીટર પર ધ્યાન રહે અને આપણે કઈ રીતે એમાં પોલ્યુશન ઓછું કરી શકીએ તે બાબતમાં પગલાં લેવા માટે કમિશનરશ્રીએ સૂચના આપી છે.
અત્યારે કોઈ અપીલ કે સાહેબ પબ્લિકને કોઈ?
પબ્લિકને ખાસ તો એ છે કે જ્યાં વધારે ગાડીઓ અને પેટ્રોલના ધુમાડા, જેને લીધે એર ક્વોલિટી ઇન્ડેક્સ, પર્ટિક્યુલર VADODARAની વાત કરું, VADODARAની એર ક્વોલિટી ઇન્ડેક્સ જો ઉપર નીચે થતી હોય તો એનું એક માત્ર કારણ આ પેટ્રોલના ધુમાડા તથા ધૂળ છે. તો પબ્લિક એમાં પોતે સજાગ રહીને એ વસ્તુ કરે. જ્યાં વધારે ભીડભાડવાળી એરિયા છે, ગીચ એરિયા છે, ત્યાં પોતાના વાહન લઈને નહીં જાય, પાર્ક કરીને, પ્રોપર પાર્ક કરીને જાય. તથા જે કન્સ્ટ્રક્શનને ધૂળ થાય છે ત્યાં આગળ કોઈ આવરણ કપડું ઢાંકે. આ બધા પગલાં લેવા જોઈએ અને આના માટે કમિશનરશ્રીની ખૂબ જ કડક સૂચના છે. દરેક તમામ જગ્યાએ કામ થાય છે ત્યાં મોનિટરિંગ કરવામાં વિવિધ ડિપાર્ટમેન્ટ, કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા આવી રહ્યું છે.
ખાસ કરીને અત્યારે ઠંડીની સિઝન ચાલુ રહી છે, એમાં જ આ વધતો હોય છે, એના આંકડા વધતા હોય છે, એવું કંઈક?
હા, નોર્મલી એવું સાયન્સ પ્રમાણે જોવામાં આવ્યું છે કે ફોગ વધારે હોય, ધુમ્મસ એટલે વધારે હોય, એર જલ્દી ઉપર ના જતી હોય, તે ટાઈમે ધૂળના રજકણો અને તમામ વસ્તુ રહે છે નીચે, એટલે એ થોડી વધારે આવે છે. પણ વડોદરાનું મુખ્ય કારણ છે ટ્રાફિક અને ધૂળ જેવું.
અચ્છા, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પણ આનું નિયંત્રણ વધારે થતું હોય છે, તો કંપનીને આપના માધ્યમથી શું એક મેસેજ આપશો?
એકચ્યુઅલી આના માધ્યમનો મેસેજ તો જીપીસીબી અથવા સોલિડ વેસ્ટ આપી શકે, પણ છતાંય એ છે કે દરેકે ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે પગલાં લેવા જોઈએ, જેથી શહેરીજનોની આરોગ્ય તબિયતમાં સુધારો થાય અથવા કોઈ તકલીફ ના પડે.
અચ્છા, VADODARA શહેરને કદાચ એક્યુઆઈનું પેલું જોવું હોય તો એના માટે આપણે કઈ વેબસાઇટ છે કે કઈ એપ્સ?
VADODARA શહેરને એક્યુઆઈ જોવા માટે અત્યારે ત્રણ મીડિયમ ઉપલબ્ધ છે, માધ્યમ ઉપલબ્ધ છે. એક એલઈડી બોર્ડ જે શહેરમાં દરેક જગ્યાએ લાગેલા છે, એની પર બી અમે એને પ્રદર્શિત કરીએ છીએ. માય VADODARA, જે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનની મોબાઈલ એપ છે, એમાં બી એર ક્વોલિટીના ઓપ્શનમાં ઉપલબ્ધ છે તથા વીએમસીની વેબસાઇટ પર જેમ પાણીનું લેવલ છે, રિવરના સેન્સર છે, રેઇન સેન્સર છે, તેવી રીતે એન્વાયરમેન્ટલ સેન્સર છે. એટલે આ ત્રણેય માધ્યમથી VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના થ્રુ સિટીઝન જોઈ શકે છે.